સ્વીપ ચેટમાં સ્માર્ટ એટેન્ડન્સમાં આપણે મધ્યાહન ભોજનની હાજરી ભરવા જઈ રહેલા છે. સ્વીપ ચેટ, એમાં સ્માર્ટ એટેન્ડન્સ, એમાં મધ્યાહન ભોજનની હાજરી ભરવા માટેનો વિકલ્પ પસંદ કરીશું. પછી શું તમારા શાળામાં મધ્યાહન ભોજન આપવામાં આવે છે? તો કે હા, હાના વિકલ્પને પસંદ કરીશું. પછી આપણે ધોરણને પસંદ કરીશું, જે બાલવાટિકા, એમાં વર્ગને પસંદ કરીશું, વર્ગ એ, વિદ્યાર્થીઓને પસંદ કરીશું કે કેટલા વિદ્યાર્થીઓ મધ્યાહન ભોજન હાજરીમાં ભાગ લેવા જઈ રહ્યા છે, એને શેર કરીશું, એ વિદ્યાર્થીઓને સબમિટ કરીશું. ત્યાર પછી મધ્યાહન ભોજનની હાજરી ભરવા માટે આગળનું ધોરણ પસંદ કરીશું, આગળના વર્ગને પસંદ કરીશું. આગળને વર્ગને પસંદ કર્યા પછી એ વર્ગના વિદ્યાર્થીઓને શેર કરીશું અને એ વિદ્યાર્થીઓને સબમિટ કરીશું. સબમિટ કર્યા બાદ ફરી પાછું મધ્યાહન ભોજનની હાજરી ભરવા માટેના વિકલ્પને પસંદ કરીશું, ધોરણ પસંદ કરીશું, વર્ગ પસંદ કરીશું અને વર્ગના વિદ્યાર્થીઓને પસંદ કરીશું, શેર કરીશું, એ વિદ્યાર્થીઓને સબમિટ કરીશું. ફરી પાછું મધ્યાહન ભોજનની હાજરી ભરવા માટે ધોરણને પસંદ કરીશું, વર્ગને પસંદ કરીશું અને વર્ગના વિદ્યાર્થીઓને પસંદ કરીશું, શેર કરીને એ વિદ્યાર્થીઓને સબમિટ કરીશું. ફરી પાછું મધ્યાહન ભોજનની હાજરી ભરવા માટે ધોરણને પસંદ કરીશું, વર્ગને પસંદ કરીશું અને એ વર્ગના વિદ્યાર્થીઓને પસંદ કરીને આપણે શેર કરીશું, એ જ વિદ્યાર્થીઓને સબમિટ કરીશું. ફરી પાછું મધ્યાહન ભોજનની હાજરી ધોરણ વાઇઝ છે, એટલે આપણે ધોરણને વારંવાર પસંદ કરવું પડે છે, વર્ગને પસંદ કરવો પડે છે અને વિદ્યાર્થીઓની હાજરી વારંવાર પૂરી. સ્વીપ ચેટ પર એક ધોરણ એકથી આઠ સુધીની મધ્યાહન ભોજનની હાજરી આ રીતે સમયસર પૂરી શકાય છે, જે આપ સૌ માટે ખૂબ જ સહેલાઈ અને સરળથી પૂરી શકાય એ રીતે આપને ગુજરાતી માધ્યમ દ્વારા આ માહિતી પ્રસ્તુત કરવામાં આવે છે.